ગુજરાત વિધાનસભાના વિસ્તરણ બાદ નવા મંત્રીઓએ ધનતેરસના શુભ દિવસે ચાર્જ સંભાળ્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પરિવાર અને ટેકેદારોની હાજરીમાં પદ સંભાળ્યું છે. કેબિનેટ મંત્રી નરેશ પટેલે આદિજાતિ વિકાસ કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ મંત્રી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. રીવાબા જાડેજાએ પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના રાજ્યમંત્રી તરીકે, તો રાજ્યના કૃષિમંત્રી જીતુ વાઘાણીએ પૂજા વિધિ કરી ચાર્જ સંભાળ્યો છે. અન્ય મંત્રીઓ પ્રફુલ પાનસેરિયા, કાંતિ અમૃતિયા, કૌશિક વેકરિયા અને કમલેશ પટેલે પણ પોતાના વિભાગનો ચાર્જ સંભાળ્યો છે.
રાજ્યના પ્રત્યેક નાગરિકોને વધુમાં વધુ સેવા મળી રહે અને આ કાર્યાલય થકી વધુમાં વધુ લોકોને નાની મોટી કોઈ બી તકલીફમાં મદદ મળી રહે તે દિશામાં કામ કરવા માટે આજે ઉપમુખ્યમંત્રી તરીકેનો ઓફિસમાં ચાર્જ લેવાનો અવસર મને પ્રાપ્ત થયો છે.
સમગ્ર રાજ્યના ખેડૂતો, સહકારિતામાં જોડાયેલા સૌ લોકો, પશુપાલનમાં, ડેરી સાથે જોડાયેલા લોકો, ગોસંવર્ધનનું ખૂબ મોટું કામ એ પણ માનનીય રાજ્યપાલશ્રી અને ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. એને તેજ ગતિથી આગળ વધારવા માટેના મારા પ્રયત્નો રહેશે.
આરોગ્ય મંત્રી તરીકે હું જ્યારે ઓફિસનો પહેલા દિવસનો શુભારંભ કરી રહ્યો છું, ભગવાનને પ્રાર્થના કરું છું પૂરા ગુજરાત અને વિશ્વનું સ્વાસ્થ્ય સારું જ રહે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે દિશામાં વિકાસની દિશામાં કામગીરી કરી રહ્યા છે એ યજ્ઞની અંદર અમે સૌ યોગદાન આપીશું.
ખાસ કરીને રાષ્ટ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપના અમારા શીર્ષ નેતૃત્વનો હૃદયથી આભાર માનું છું. એક બૂથના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા આજે આવડી મોટી જવાબદારી જ્યારે મને પાર્ટી આપી છે ત્યારે હૃદયપૂર્વક હું પાર્ટીનો આભાર માનું છું.
આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ, અમિતભાઈ, અમારા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા સાહેબ, આ રાજ્યના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ અને જગદીશભાઈની જે આગેવાની જે શપથ લઈ અને કાલે કેબિનેટમાં નક્કી થયું, એટલે આજે ઓફિસનું પૂજાપાઠ કરી અને એનો ચાર્જ સંભાળશે.
પ્રાથમિક જરૂરિયાતની સાથે સાથે જે વિકસિત ભારતની પરિકલ્પના આદરણીય પ્રધાનમંત્રી શ્રી સેવી રહ્યા છે, એમાં યુવાધનનું જ્યારે યોગદાન આપવાનું હોય ત્યારે બાળકો છે આવતીકાલે આપણા દેશનું ભવિષ્ય બનવા જઈ રહ્યા હોય ત્યારે એમના શિક્ષણમાં ક્યાંય પણ કચાશ ના આવે અને એ સતત ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે અને શિક્ષણના માધ્યમથી આ દેશનો વિકાસ સાધી શકે માટે.